મંત્રી બન્યા બાદ P. C. Baranda Shamlaji દર્શનાર્થે પહોંચ્યા હતા. ભગવાન શામળિયાને શીશ ઝુકાવી તેમણે દર્શન કર્યા હતા. રાજ્યકક્ષાના મંત્રી બન્યા બાદ P. C. બરંડાનું ભાજપ કાર્યકર્તાઓએ સ્વાગત કર્યું હતું. કેન્દ્રીય રાજ્ય નેતૃત્વનો આભાર માન્યો. તેમણે કહ્યું કે મારા વિસ્તારના વિકાસ માટે કટિબદ્ધ છું. આદિવાસી વિસ્તારના ધારાસભ્ય તરીકે મારી પસંદગી કરાઈ છે.
તો હું આ વિસ્તારની અંદર આ ગુજરાતની 6 કરોડ વસ્તીને હું મારો જે વિભાગ આપ્યો છે એ વિભાગથી વિકાસના કામો માટે હું તત્પર રહીશ અને આજે આખી ગુજરાતની જનતાને આશ્વસ્ત કરું છું અને મારા વિસ્તારને આશ્વસ્ત કરું છું કે આ વિસ્તાર હર હંમેશા આગળ વધે, વિકાસના પંથે જાય અને આ ગુજરાત 2035ની અંદર 75 વર્ષ પૂરા થવાના છે ત્યારે આ વિકાસ દેશની અંદર એક નંબર બને અને 2047માં આખો દેશ આખું વિશ્વનું નેતૃત્વ કરે એ માટે હું આ પ્રયત્નો કરી રહ્યા છીએ. અને માનનીય પ્રધાનમંત્રીજી, માનનીય અમિત શાહજી અને જેપી નડ્ડાજીનો ખૂબ ખૂબ આભાર માનું છું.